આ સૂતરનો એક તાતણો તમે કોઈના કાંડે શું બાંધી દ્યો છે, પ્રાણ જાય પણ એ તાતણાનું વચન ન જાય. જાહલ ચિઠ્ઠી મોકલે વાંચે નવઘણ વીર, મને સિંધમાં રોકી સુમરે હાલવા નદી હમીર.
યસ. વાહ વાહ.
એક દોરો કોઈને હું બાંધી દ્યો, આખે આખી તમારી માનસિકતા પલટાવી નાખે. એ બેને, મુસલમાનની બેને આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં જ્યારે પ્રથમ વખત રાખડી બાંધી નરેન્દ્ર મોદીના કાંડે, ત્યારે એણે એમ કીધું કે હું ઈચ્છું કે તમે મુખ્યમંત્રી બનો.
હમ.
હવે બની ગયા. આ સિલસિલો તો ચાલુ જ છે, આજે ચાલુ છે, Raksha બાંધે જ છે બેન.
જી.
કંઈ કહેવાથી થાય એમ નહીં, પણ માનવું પડે તમારે કે ક્યાંક તમારું જો સાચા હૃદયની લાગણી હોય તો ચમત્કાર આજે થાય છે.
હમ. હમ.
તમારામાં ઉત્સવ જે છે માણવાની જિજ્ઞાસા કે ઓલી ખતમ થઈ જાય ને તો તમે સમજો તમે એકાંકી છો. તો આ લોકમેળો બીજું કાંઈ નથી, મેળે મેળે મળે એ મેળો, એમાં આમંત્રણ ને નોતરા ને એવું કાંઈ હોય નહીં.
યસ. હમ હમ.
સાતમ આઠમમાં રાજકોટમાં પંદર લાખની વસ્તી છે, પંદર લાખ તો મહેમાન આવવાના.
હમ. Yes yes.
તમે આખે આખું સૌરાષ્ટ્રમાંથી જેટલી આપણી વસ્તી છે એટલા તો મહેમાન આવવાના અહીંયા, અને ચાર પાંચ દી રોકાવાના, દરેકના ઘરે મહેમાન હશે.
Right right. બેન પોતાના ભાઈના કાંડે બાંધે છે Raksha અને એક સૂતરના તાંતણે બંધાય છે રક્ષાનો દોરો. ત્યારે કહી શકાય કે દુનિયામાં અભૂતપૂર્વ કહી શકાય એવું એવું જે રક્ષાનું સૂત્ર છે તે આપણા ભારતમાં ઉજવાય છે અને રક્ષાનું સૂત્ર જે કાંડે બંધાય છે અને આ તહેવાર ઉજવાય છે રક્ષાબંધનનો. અને રક્ષાબંધન છે ત્યારે વાત કરવી છે એ સામાજિક પર્વની, જે કહી શકાય કે દુનિયામાં ક્યાંય ન હોય તેવો પર્વ એકમાત્ર ભારતમાં ઉજવાય છે અને ભાઈ બહેનનો જે પ્રેમ છે, અતૂટ નાતો છે તેને ઉજવવાનો આ તહેવાર છે. ત્યારે આમ તો આપણે રાજકીય ઘટનાઓને લઈને વાત કરતા હોઈએ છીએ, દેશની રાજનીતિને લઈને વાત કરતા હોઈએ છીએ, પરંતુ આજે જે કહી શકાય કે જેની સાથે આપણે જોડાયેલા છીએ, જે આપણા જીવનનો એક ભાગ છે, તેવા તહેવાર વિશે વાત કરવી છે, રક્ષાબંધનના તહેવાર વિશે વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, જોઈએ તો રક્ષાબંધનનો તહેવાર આવ્યો છે અને આપણે કહી શકાય કે દુનિયામાં ક્યાંય ન ઉજવાતા હોય એ પ્રકારના તહેવાર ભારતમાં ઉજવાય છે. સંબંધોની ઉજવણી છે અને એમાં પણ ભાઈ બહેન, અને જે કહી શકાય કે ભાઈ બહેનના પ્રેમના તો અનેક એવા ભૂતકાળમાં પણ દાખલાઓ છે, ભૂતકાળમાં એવી અનેક ઘટનાઓ છે. મહાભારતથી માંડીને આજ સુધી જોઈએ તો અનેક બહેનોએ પોતાના ભાઈના કાંડે છે તે Raksha બાંધી છે. તો સર, કઈ રીતે જુઓ છો આ તહેવારને?
જુઓ, જો તહેવાર વ્યવહાર બની જાય ને તો આખે આખું સામ્રાજ્ય પ્યારનું થઈ જાય.
યસ.
આપણા તહેવારો જેટલા છે એ મિનિંગફુલ છે, અર્થસભર.
હમ. જી.
એકે તહેવાર ખાલે ખાલી કોઈ પ્રક્રિયાનો ભાગ નથી, સોચી સમજી જેને કહી શકાય ને એવી નીતિનો ભાગ છે.
હમ. હમ.
સાતમ આઠમ થાય, પેલી સાતમ આઠમ જે દીકરી સાસરે ગઈ હોય, પેલી સાતમ આઠમ એના પિયરમાં એ આવે અને એ સાતમ આઠમ મનાવે, એના માટે થઈને તમે જુઓ, આપણા ઋષિમુનિઓ કહો કે આપણા પૂર્વા જે લોકો જે આપણા જે છે પૂર્વજો, એણે કેવી વ્યવસ્થા કરી કે ભાઈ શીતળા સાતમ રાંધણ છઠ્ઠે રાંધી નાખવાનું, પછી સાતમ આઠમ નોમ અગિયાર સુધી હોય છે.
હમ. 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 જી. હમ હમ હમ
પણ એ શું હતું, ભીતરમાં વાત એવી હતી કે આ રાંધણ છઠના રાંધી નાખેલા સાતમ આઠમ નવમ દસમ ને અગિયાર, આ ચાર પાંચ દિવસ બેની દીકરીઓ એના પિયરમાં જઈ શકે અને કોઈ હાહરિયા એમ ન કહીએ કે અમારા રોટલાનું હું કે આ ડબ્બા ભર્યા મંડજો ખાવા.
હમ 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 હમ
એટલે પૂરીને વાનવા ને ગાંઠિયા ને જે કાંઈ બનાવવાનું એ જમાનામાં હતું, બગડે નહીં એવું.
રાઈટ. હમ
ત્યારે તો જો કે સાત્વિક ખોરાક હતા, બગડતા ઓછા. આજે તો શું થયું કે બધા મિશ્રણ રાસાયણિક થઈ ગયું છે એટલે તાત્કાલિક ફૂગ વળી જાય પૂરીને, ત્યારે ફૂગ ન વળતી.
જી. હમ હમ રાઈટ. હમ હમ
એટલે આવું જે ચાર પાંચ દીનું રાંધીને જાય એટલે એ દીકરીની બીજી કંઈ આવશ્યકતા નહીં, એ પિયરમાં આનંદ મંગળ કરે, અહીંયા અહીંયા હાહરિયામાં એને ખાય. એટલે આપણા પ્રત્યેક તહેવાર જે છે એ મિનિંગફુલ એટલે અર્થસભર છે, બરોબર?
હમ હમ
એમાંનો બહેતરીનમાં બહેતરીન તહેવાર, આમ તમે જુઓ તો સાંપ્રત યુગનો સૌથી અસરદાર અગર કોઈ તહેવાર બને એમ હોય ને, એનું નામ છે રક્ષાબંધન.
જી. રક્ષાબંધન. હમ
શું કામ? આપણે હગાવાલામાં બહુ લાગણી હવે નથી રહી અથવા તો ઘટતી જાય છે.
હમ
તો આ સૂતરનો એક તાંતણો તમે કોઈના કાંડે શું બાંધી દ્યો છે, પ્રાણ જાય પણ એ તાંતણાનું વચન ન જાય.
બિલકુલ.
એવો આ આપણો તહેવાર જ કંઈ જેવી તેવી વાત છે.
હમ
તમે જુઓ, એક એક માનસ કેવું થાય, તમે ભૂલથી પણ કોઈને એક વખત રાખડી શું બાંધી દીધી, તમારા મનમાંથી વિકાર ન જન્મે, તો આ કંઈ જેવી તેવી અસર કહેવાય.
હમ જી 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 જી. Yes yes yes. હમ
અને આપણે માનીએ છીએ એવું નથી કે ભાઈ જ બેનને બાંધી શકે.
હમ
કોઈ પણ નીડેડ પર્સન, જરૂરિયાતવાળી વ્યક્તિ, સ્ત્રી કે પુરુષ, પરસ્પર જે એની રક્ષા કરવા સક્ષમ છે એને નાડું એના હાથે બંધાવે એટલે વાત થાય પૂરી.
હમ હમ હમ
આપણે તમને ખબર છે મંદિરમાં જાય કાંડું બાંધે, ક્યાંક કોક તાવીજ બાંધે, કોક બીજું દોરો બાંધીએ.
જી જી. હમ
આપણે ગામડામાં બધા ધર્મના હોય ને કે ભાઈ અમને બાપુ તમે અમને દોરો બાંધ્યો, એ દોરા બોરા ઓર કુછ નહીં હોતા હે.
જી. યસ. હમ હમ જી.
એ શું છે? તમારી રક્ષા જે થાય એ એનામાં એનો ઓરા જે છે એ તમારે ત્યાં કાંડામાં બાંધીને કે તમારી રક્ષા કરો, જ્યાં સુધી આ દોરો છે તો તમને કંઈ નહીં થાય.
રાઈટ. હમ હમ
એટલે રક્ષાબંધન તો અત્યારના સાંપ્રત સમયનું અગર બહેતરીનમાં બહેતરીન કોઈ પર્વ લાગુ પડી શકે એમ હોય તો એ રક્ષાબંધન છે. ઇસે સમજો ના રેશમ કા તાર ભૈયા, મેરી રાખી કા બંધન હે પ્યાર ભૈયા.
પ્યાર ભૈયા.
એ અમથું નથી કહેતા. એક દોરો કોઈને હું બાંધી દ્યો, આખે આખી તમારી માનસિકતા પલટાવી નાખે.
હમ અભિમન્યુને બાંધી હતી.
કુંતાએ અભિમાન્યુને બાંધ્યો તો એ કંઈ ભાઈ બહેન તો હતા નહીં.
યસ. રાઈટ.
એટલે હું કહું છું ગમે તે ગમે તેને બાંધી શકે.
હમ હમ
તમને એક દાખલો આપું કે ચિત્તોડના વિધવા મહારાણી કર્ણાવતી, એને ખબર છે શાહ બહાદુર શાહ આપણી ઉપર હુમલો કરવા આવે છે, ગુજરાતને બચાવી શકાય એમ નથી.
જી. હમ કર્ણાવતી હુમાયુન. જી.
તો એણે શું કહ્યું? એણે હુમાયુને રાખડી બાંધી.
હુમાયુને રાખડી બાંધી. રાઈટ.
હુમાયુ નહીં તો મુસ્લિમ અને મિન આપણા કર્ણાવતીજી તો હિન્દુ રાજપૂતાણી.
જી જી જી. હમ. જી.
પણ જુઓ તમે રાખડીની શું મહત્ત્વ છે.
હમ હમ.
એને ખબર પડી ગઈ કે આપણે બહાદુર શાહ જફરનો જે આક્રમક ખોર છે એનો મેળ નહીં પડે, એટલે એણે હુમાયુને રાખડી બાંધી અને રાખડી બાંધીને આખું રાજ્ય બચાવ્યું.
જી જી. હમ. યસ. હમ. જી જી જી.
તો આ જે Raksha પર્વ જે છે એ અત્યારના સાંપ્રત યુગમાં જે બેન દીકરીઓને એમ લાગતું હોય ને, અત્યારના સાંપ્રત યુગમાં જે બેન દીકરીને એમ લાગતું હોય કે આપણે આ સમાજમાંથી બચી શકીએ એવી સંભાવના ઓછી છે અથવા તો વધારે પડતા મારા કોઈ રક્ષક બની જાય, એણે તો આ પર્વ ધામે ધૂમે ઉજવવું જોઈએ.
હમ
જેટલા એની અડોશ પડોશમાં રહેતા હોય કે એને ભણવા જવાનું હોય તો ત્યાં, નોકરી કરતી હોય તો ત્યાં, જ્યાં પણ એને જ્યાં જવા આવવાનું વધારે થતું હોય ત્યાં મેક્સી મેક્સિમમમાં મેક્સિમમ લોકોને Raksha બાંધવી જોઈએ.
હમ હમ. જી. હમ
એક વખત તમે રાખડી બાંધી જુઓ, ભારતમાં જેણે જન્મ લીધો છે અને માનવતાને હિન્દુત્વનું જેનામાં જે હીર છે એ ક્યારેય એમાં પછી એનો વિકાર નહીં આવે, કુદ્રષ્ટિ નહીં કરે, તમારે જિંદગી આખી તમારું રક્ષણ કરશે.
હમ. જી. હમ.
એટલે આ બહેતરીન પર્વ છે જે આવી રહ્યું છે.
રાઈટ.
આ પર્વને આવું આધ્યાત્મિકને બધું ભાષણ કુષણ કરતાં પણ આવી જે એનામાં માનવતાનું જે વાત છે એ એંગલથી જો ઉજવવામાં આવે સાર્વત્રિક રીતે, તો આ જગતમાં કોમી એકતાથી માંડીને બાકી બધું જે જટિલ માનવામાં આવે બિલકુલ સરળ થઈ જાય.
હમ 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 હમ. સર, આજકાલ આપણે જોઈએ તો તહેવારનું મહત્વ હવે તમને કેવું લાગે છે? કારણ કે પહેલા પણ તહેવારો ઉજવાતા હતા, પરંતુ હજી યુવાનો છે તે કેટલા તહેવાર પ્રિય લાગે છે તમને? ખાસ કરીને અત્યારે આપણે રક્ષાબંધન આવ્યો છે ત્યારે જોઈએ તો.
જુઓ, આમ ઘણી વખત છાપામાં આપણે આવીને પિક્ચરમાં આવું બધું એનું પિક્ચરાઇઝેશન કરવામાં આવે કે રાખડી લઈને કોઈ આવે તો ભાગે બધા, વખત છે ભાઈ, બાંધ દે તો બેન કરવી પડશે, એટલે બીજાના મનમાં કંઈ ડખા હોય તો એ નહીં થાય, એવા પિક્ચરમાં ઠઠ્ઠા મસ્કરી કરવામાં આવે.
હમ હમ. જી. હમ હમ હમ
પણ યુવાનોએ પણ, કારણ કે દરેકને એમ છે કે કોઈ છોકરી મને રાખડી બાંધે પછી મારે એને બેન માનવી પડશે, પણ એ ભૂલે છે કે તમારી પોતાની પણ એક બેન છે.
હમ હમ હમ
આટલી વાત જો જાણી લે ને કે તમારી ખુદની પણ બેન છે ને, એટલે પરસ્પર જુઓ, હું કહું ભારત મારો દેશ છે ને બધા ભારતીય ભાઈ બહેન છે, એ વાત સાચી છે, તો લગ્ન કોની યારે કરવા નથી કહેતા?
હમ હમ. જી.
તો એવું નથી, એ એ ટોટલી કહેવામાં આવે છે, ઇન ટોટાલિટી એમ કે બાકીના બધા તમારા ભાઈ બહેન સમાન છે.
હમ હમ
ભારત મારો દેશ છે, પણ તમે આ કોકનો પ્લોટ વાળી લ્યો, લ્યો હમણાં કેસ થાય, એ દેશ તમારો ખરો, પ્લોટ નહીં, પણ દેશ એટલે ભાવના, તમારી લાગણી, આખો દેશ મારો છે એમ.
હમ હમ. રાઈટ. હમ. જી.
એવી રીતે રક્ષાબંધનમાં યુવાનો તમે કહો છો કે આ આ બધા એમ માની લે રક્ષાબંધન એટલે બેનનો તહેવાર, એટલે બેન કોને રાખડી બાંધે?
હમ હમ.
તો ભાઈનો કાં નહીં?
જી. હમ.
બેન બેનને તો બાંધતી નથી, બેન ભાઈને જ તો બાંધે છે.
હમ હમ
તો ભારત મારો દેશ છે ને બધા ભારતીય ભાઈ બહેન છે, તો આ તો રાષ્ટ્રીય પર્વ જેવું થવું જોઈએ બિલકુલ, અને એ હોવું જોઈએ ને.
જી. હમ યસ.
મોટા ભાગે હવે ક્રમશઃ થઈ રહ્યો છે, પણ એક સમય એવો હતો કે એ લોકો એમ માનતા હતા કે આ બેનનો પર્વ છે ને આપણે બને ત્યાં સુધી જાળવા જવું. પણ હવે તમને કહું, હવે થોડાક કેટલાક વર્ષોથી કહું છું, આ એમાંય પણ હું મોબાઈલ ઇન્ટરનેટનો હું તો કહું એનો આભાર માનવો જોઈએ.
હમ
આમાં જેટલી જ્ઞાન અત્યાર સુધી આપણે શું હતું, મીડિયાનો એક પ્રકાર હતો, એ લોકો જે જ્ઞાન પીરસે, ધર્મગુરુઓ જે જ્ઞાન પીરસે, મોટિવેશનલ સ્પીકર્સ જે કે, એટલું સીમિત મર્યાદામાં હતું, પણ કોઈના ઘરે ઘરે માહિતી મળતી નહોતી જે મોબાઈલ થકી મળે છે.
હમ હમ રાઈટ.
આજે તમારી યુટ્યુબ ચેનલ થકી લાખો લોકોને રોજે રોજ કોઈને કોઈ માહિતી જોતી હોય તો ઘર બેઠાને ફાવે ત્યાં મેળવી શકે.
જી. હમ હમ યસ.
એ ઝાડવે બેહીને સાંભળી શકે, ખેતર હા ખેતરના હેઠે બેહીને સાંભળી શકે અને ગામના ગોંદરે બેહીને સાંભળી શકે.
અને ગમે તે સમયે. હમ જી
ટીવી હોય તો તમારે ત્યાં કમસે કમ ત્યાં તો બેહવું પડે ને.
જી.
હવે અહીંયા કોઈને બેહવું તો ગમતું નથી, એટલે તાણ્યા રહેતા નથી, તો આ મોબાઈલ કાઢ્યો નથી એને ટાઈમ પાસે થઈ જાય અને જોતું એ મળી પણ જાય.
હમ જી. હમ
એટલે આ ઇન્ટરનેટનો જે સૌથી સારો હું તમને કહું આપણા ઉપરનો પ્રભાવ છે એ તહેવારોમાં હવે વર્તાઈ રહ્યો છે.
હમ
તમે ક્યાં આવા કોઈ દિવસ તહેવાર ભૂતકાળમાં તમે દિવાળી બિવાળી એક જમાનામાં હતું તો દિવાળીમાં કોડિયા કરવાના, દિવાળી ગોખલામાં કોડિયા કરો, આંગણે રંગોળી કરો, આટલી વાત હતી.
હમ હમ
હવે અત્યારે તમે જુઓ જેટલી મીઠાઈનો ખર્ચો નથી એટલો ફટાકડાનો છે, એટલો રોશનીનો છે.
રાઈટ. હમ
નવોઢાની જેમ ઘરને હણગારે છે ને લોકો.
જી.
શું છે એ તહેવારો પ્રત્યેની એની લાગણી હવે વિસ્તરતી જાય છે.
લાગણી છે.
તે સાતમ આઠમમાં રાજકોટમાં પંદર લાખની વસ્તી છે, પંદર લાખ તો મહેમાન આવવાના.
હમ હમ યસ યસ.
તમે આખે આખું સૌરાષ્ટ્રમાંથી જેટલી આપણી વસ્તી છે એટલા તો મહેમાન આવવાના અહીંયા, અને ચાર પાંચ દી રોકાવાના, દરેકના ઘરે મહેમાન હશે જ્યાંથી પણ આવે એ.
Right right. હમ
નહીતર મેળો ન્યાય ક્યાં નથી થતો, થાય તો આખા સૌરાષ્ટ્રમાં લોકમેળા થાય છે.
જી. હમ
પણ હવે લોકોની ખબર શું પડી, શું કામ આવું થાય છે ખબર છે? જે ઉત્સવ પ્રિય ન હોય ને એ આપઘાત પ્રિય બનવું પડે.
હમ યસ.
તમારામાં ઉત્સવ જે છે માણવાની જિજ્ઞાસા કે ઓલી ખતમ થઈ જાય ને તો તમે સમજો તમે એકાંકી છો.
હમ
અને ભગવાન સ્વામિનારાયણે કીધેલું છે ને શિક્ષાપત્રીમાં, એકાંત છે ને એ આ દુનિયાનું સૌથી ખતરનાકમાં ખતરનાક સાધન છે.
હમ હમ
જેમ નવરું મગજ એ માન એ અણુબોમ્બ કરતાંય વધુ ખતરનાક, એમ એકાંત એકાંત એ અત્યંત ખતરનાક.
રાઈટ. હમ
તો એ એકાંત ટાળો અને સમૂહમાં તમે ભળો એટલે ઉત્સવ.
હમ હમ
તો આ લોકમેળો બીજું કાંઈ નથી, મેળે મેળે મળે એ મેળો, એમાં આમંત્રણ ને નોતરા ને એવું કાંઈ હોય નહીં.
યસ. હમ
તો રક્ષાબંધન પણ એમાંનું એક છે.
હમ
આપણા ભાઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એને એક ત્રીસ વર્ષથી મુસ્લિમ મહિલા રાખડી બાંધે છે, મૂળ પાકિસ્તાની છે.
જી.
હમ
મૂળ પાકિસ્તાની છે. અહીંયા ડૉક્ટર સ્વરૂપસિંહ નામના રાજ્યપાલ હતા એક જમાનામાં, ડૉક્ટર સ્વરૂપસિંહ.
જી હમ હમ
તો એ એરપોર્ટ ઉપર એક વખત મળવાનું થયું, તો સ્વરૂપસિંહ વડાપ્રધાન, એટલે ત્યારે તો ચીફ મિનિસ્ટર હતા, ચીફ મિનિસ્ટર હતા, આરએસએસના કાર્યકર્તા હતા નરેન્દ્ર મોદી, આરએસએસના ચીફ મિનિસ્ટર એ નહીં.
હમ ઓકે હમ હમ
તો આ બેન કંઈક ગમે એમ એરપોર્ટમાં મળ્યા હશે, કારણ કે પાકિસ્તાનથી રિટર્ન હતા, એટલે એરપોર્ટમાં મળ્યા તો વાતમાંથી વાત નીકળી.
જી
એટલે ડૉક્ટર સ્વરૂપસિંહે એમ કીધું રાજ્યપાલશ્રીએ નરેન્દ્ર મોદીને કે આ બેન છે ને એ પાકિસ્તાનની મુસ્લિમ બેન છે, શેખ મોહસિન કરીને નામ કંઈક બીજું છે, પણ એના પતિનું નામ મોહસિનને શેખ છે, હજી અમદાવાદમાં રહે છે.
હમ હમ જી જી હમ હમ હમ
તો એ કે હું આને દીકરી માનું છું. એમ કોણે કીધું? રાજ્યપાલે.
ઓકે.
એણે કીધું હું આને દીકરી માનું છું. તો નરેન્દ્ર મોદીએ કીધું તમે મારા પિતા તુલ્ય છો, આમે તો આ દીકરી મારી બેન થઈ.
હમ જી હમ
મોઢા બોલી બેન, મોં બોલી કહે ને એમ.
જી યસ
એણે કીધું આથી તું મારી બેન.
હમ
તો ઓલાએ કીધું કાલો કરો કંકુના. એ બેને એને બાંધી રાખડી નરેન્દ્ર મોદીને.
હમ
તો રાખડી બાંધી તો નરેન્દ્ર મોદીએ કીધું કે બેન તું કંઈક આશીર્વાદ તો આપીશ ને, હું તો તને ભેટ આપું કંઈક પણ, પાંચ રૂપિયા દસ રૂપિયા જે એ જમાનામાં, એટલે કે ત્રીસ વર્ષ પહેલાં નરેન્દ્ર મોદી આરએસએસના હતા ને, એ તમે તસવીર ગૂગલમાં જુઓ તો ખબર પડે, અત્યારે છે એવું નથી.
હમ જી હમ
તો પાંચ દસ રૂપિયા હું આપું, તું મને મારા આશીર્વાદ. એણે દુખણા લીધા બેને, મુસલમાન છે તોય દુખણા લઈને એણે કીધું કે હું તો ભગવાનને પ્રાર્થના કરું કે તમે મુખ્યમંત્રી બનો.
ઓકે હમ
ત્રીસ વર્ષ પહેલાં જાહલ ચિઠ્ઠી મોકલે વાંચે નવઘણ વીર, મને સિંધમાં રોકી સુમરે હાલવા નદી હમીર.
ઓકે યસ વીર વાહ વાહ
કેટલાક વાતો જે છે ને અનાયાસે બોલવામાં આવતી હોય ને એ ખાલી મોં બોલ્યા લોકોએથી પણ એ સાક્ષાત વરદાન બની જાય.
સર રાઈટ રાઈટ
એ બેને, મુસલમાનની બેને આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં જ્યારે પ્રથમ વખત રાખડી બાંધી નરેન્દ્ર મોદીના કાંડે, ત્યારે એણે એમ કીધું કે હું ઈચ્છું કે તમે મુખ્યમંત્રી બનો.
હમ
હવે બની ગયા. આ સિલસિલો તો ચાલુ જ છે, આજે ચાલુ છે, Raksha બાંધે જ છે બેન.
જી હમ
તો મુખ્યમંત્રી બન્યા પછી જ્યારે બાંધવા ગઈ રાખડી ત્યારે એણે કીધું કે બેન તે મને કીધું હતું કે હું મુખ્યમંત્રી બનું, આ બની ગયો, હવે તારી પાસે શું છે આશીર્વાદ આપવાનું કે?
હમ હમ
તો એ બેને કીધું કે હવે સીએમ બન્યા, ભગવાન કરે તમે પીએમ બનો.
હમ
અને આપણે અત્યારે બધા જોઈએ જ છે શું છે શું નહીં.
યસ જી જી હમ
હવે ભલે યોગાનુયોગ છે, કંઈ કહેવાથી થાય એમ નહીં, પણ માનવું પડે તમારે કે ક્યાંક તમારું જો સાચા હૃદયની લાગણી હોય તો ચમત્કાર આજે થાય છે.
રાઈટ હમ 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 યસ
રક્ષાબંધન પણ જો સાચા હૃદયથી તમે એકબીજાને ભાઈ બનાવીને, ખાલી મોં બોલા ભાઈ છે પણ છતાંય એનું ભાઈત્વ કે બેનત્વ એ તો પવિત્ર હોવું જોઈએ, એ ડ્રામેટિકલ નહીં, ફોટોજેનિક નહીં, એવું નહીં.
હમ જી
અને આપણામાં તો એટલી નૈતિકતા તો હજી કમસે કમ બચી છે કે જે દીકરી આપણા કાંડે રાખડી બાંધે એના હાટું મરણ હરણ થઈ જવું કુરબાન છે, પણ એના ઉપર કદ્રષ્ટિ ક્યારેય થાય નહીં.
રાઈટ હમ હમ હમ
તો આ પર્વ જે છે આપણું રક્ષાબંધનનું, કુંતા અભિમન્યુથી માંડીને આજ સુધીના શેખ બેન મેં કીધું મુસ્લિમ નરેન્દ્ર મોદી સુધીના કે આપણા તમારા સુધીના બધા જ ભાઈ બહેનો આવી રીતે કરે તો અત્યારે જે જટિલમાં જટિલ સમસ્યા દેશની અને દુનિયાની છે ને, કોમી વિખવાદ, પરસ્પર એક જાતની વેરા વેરભાવ એ મિટાવવામાં રક્ષાબંધન જેવું એકે રામબાણ ઈલાજ નથી.
જી હમ ને બાંધે જી જી હમ જી જી હમ હમ યસ. વાહ જી. હમ રાઈટ રાઈટ.
જી.
તો સરે જે રીતે વાત કરી કે દુનિયાભરમાં કદાચ દાખલો બેસાડી શકાય એવા તહેવારો છે આપણી પાસે છે અને આ તહેવારનું મહત્વ છે તે ઇતિહાસમાંથી માંડીને આજ સુધી રહ્યું છે અને અખંડ છે, યુવાનોમાં પણ આજકાલ જે દેખાઈ રહ્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.